ભાવનગરના કોળિયાક ખાતે યોજાશે ભાદરવીનો મેળો. રાજવી પરિવારે કર્યું નિષ્કલંક મહાદેવની ધજાનું પૂજન.
ભાવનગરના કોળિયાક ખાતે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસના દિવસે મેળો યોજાય છે. નિષ્કલંક મહાદેવને રાજવી પરિવાર દ્વારા પ્રથમ ધ્વજા ચડાવવામાં આવે છે, જે ધજાનું એક દિવસ પૂર્વે પૂજન કરવામાં આવતું હોય છે. વર્ષો જૂની પરંપરાને જાળવી રાજવી પરિવાર દ્વારા દર વર્ષે કોળિયાક ખાતે ભાદરવીના મેળામાં નિષ્કલંક મહાદેવને ધજા ચડાવવામાં આવે છે. ત્યારે આજે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજી દ્વારા નિષ્કલંક મહાદેવ મંદિરની ધજાનું પૂજન કરવામાં આવ્યું હતું. હાલના રાજવી વિજયરાજસિંહજી તેમજ યુવરાજ જયવીરરાજસિંહજી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજન કરવામાં આવ્યું હતું. ગંગા સતી પાનબાઈના સરવૈયા પરિવારના ક્ષત્રિય સમાજના આગેવાનો આ ધજા કોળિયાક ખાતે નિષ્કલંક મહાદેવને ચડાવશે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
આજે દર વર્ષની જેમ નિષ્કલંક દાદાની ધજાનું પૂજન વિધિ અહીંયા નીલમબાગ પેલેસ ખાતે થઈ રહી છે. આજે 129મી ધજા આજે અહીંથી પૂજા વિધિ થઈ અને કાલે ચડાવવામાં આવશે. અને મારે નિષ્કલંક દાદાની પાસે એ જ પ્રાર્થના છે કે ભાવનગરના તમામ નગરજનોને ભાઈઓને, બહેનોને, માતાઓને બધાને ખૂબ સુખી રાખે, બધાની પૂરી બધી મનોકામના પૂરી થાય અને ભાવનગર શહેરને, ભાવનગર જિલ્લાને, સમગ્ર ગુજરાતને, હિન્દુસ્તાનને રોગ મુક્તિ રાખે અને બધાને સદવિચાર આપે, એ જ પ્રાર્થના સાથે હું વિરમું છું. જય ભોલેનાથ.
રાજવી પરિવારની આ પરંપરા રાજપરા ગંગા સીતાના સરવૈયા પરિવાર દ્વારા 129 વર્ષથી જળવાઈ રહી છે. આ પરંપરા જાળવનાર તમામ સરવૈયા પરિવારને સૌપ્રથમ તો હું ખાસ શુભેચ્છાઓ સાથે, અભિનંદન સાથે વંદન પાઠવું છું. મહારાજા પરિવાર તરફથી અહીંથી પૂજન વિજન થાય છે. આ સમગ્ર ધજાનું આયોજન સરવૈયા પરિવાર રાજપરા તરફથી કરવામાં આવે છે અને મને મારી જાણ મુજબ લગભગ ત્રીજી કે ચોથી પેઢીથી આ પરંપરા જળવાઈ રહી છે. છેલ્લા 129 વર્ષથી નિષ્કલંક મહાદેવની જ્યારે પ્રથમ ધજા ચડે છે ત્યારે રાજવી પરિવારની આ ધજા ચડવાનો હેતુ છે કે નિષ્કલંક મહાદેવ સમગ્ર ભાવનગર જિલ્લો કે સમગ્ર ગુજરાત કે હિન્દુસ્તાન ઉપર એવા આશીર્વાદ વરસાવે કે સમગ્ર હિન્દુસ્તાનમાં વરસાદ સારો થાય, સબની સુખાસારી છે, તંદુરસ્તી સારી રહે એવા આશય સાથે રાજવી પરિવાર છેલ્લા 129 વર્ષથી નીલમબાગ પેલેસ ખાતે પૂજન અર્ચન કરી રાજવી પરિવારને દ્વારા એના પ્રતિનિધિ તરીકે સરવૈયા પરિવાર જરા ધજા ચડાવવા જઈ રહ્યો છે, ત્યારે આવતીકાલે સૌ પ્રથમ ધજા ચડાવશે. એ ગોહિલવાડનું ગૌરવ છે, રાજવી પરિવારનું ગૌરવ છે અને નિષ્કલંક મહાદેવના હંમેશા ગોહિલ પરિવારના સમગ્ર ભાવનગર જિલ્લા ઉપર એવા આશીર્વાદ વરસે કે સમગ્ર પરિવાર સુખમય, શાંતિથી અને તંદુરસ્તીથી જીવે. અસ્તુ.